वनासकांठा कांकरेज तालुकाना उमरी ખાતે श्री रामदेवपीर मंदिर प्राण प्रतिष्ठा महोत्सव ना प्रथम दिवसे यज्ञ प्रारंभ 29/30 31 जानेवारी સુધી चालशे. બીજા દિવસે उमरी ગામ ખાતે ભવ્ય શોભા યાત્રા નીકળી હતી મોટી સંખ્યામાં ગ્રામજનો વડીલો મહિલાઓ બહેનો યુવાનો જોડાયા હતા. उमरी ગામ ખાતે મૂર્તિઓના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શોભા યાત્રા કાઢવામાં આવી હતી શરનાયમ ઘોલ નગારા સાથે ગામમાં ભવ્યથી ભવ્ય શોભા યાત્રા નીકળવામાં આવી હતી. કાર્યક્રમ મલ્ટી માહિતી પ્રમાણકાંગ્રેજ તાલુકાના ઉમરી શ્રી નારખંડ આદા પરિવાર દ્વારા સુંદર શ્રી રામદેપીર મહારાજ નું નવા મંદિર નું નિર્માણ કરવામાં આવ્યું છે જેમાં 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય કરી મંડપ પ્રવેશ કરીને યજ્ઞશાળામાં પંડિતો દ્વારા વિવિધ વિધિત પૂજા અર્ચના આરતી કરી વૈદિક મント્રોચ્ચાર સાથે હોમ હવન કરવામાં આવી રહ્યા છે અને યજમાનો દંપતીઓ યજ્ઞકુંડમાં જવ તલધી હોમી આહુતિઓ આપીને ઉમરી ગામમાં સુખ સંપત્તિ સમૃદ્ધિ વધે અને દરેકનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે એવી શ્રી રામદેપીર મહારાજને પ્રાર્થના श्री नारखंद दादा वाघेला जागीरदार राजपूत परिवार दानवीर दाताओं તરફથી મળેલ સહાયકથી હજારો લોકો દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે ત્યારે દરેક સમાજના રાજકીય અને સામાજિક અગ્રણીઓ અને સરકારી કર્મચારીઓ સાથે શ્રદ્ધાળુઓ ઊમટી પડ્યા છે અને મહાનુભાવોનું શ્રી નારખંદ दादा પરિવાર દ્વારા કુંકુમ તિલક કરી સાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને પ્રથમ દિવસે જ 10000 જેટલા લોકો એ શ્રી રામદેપીર મંદિરના દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો